માંડવી માંડવી બધું સારું તો છે, પણ ભગવાન દયા કરે ને તળાવ જો અગ્નાઈ નાખે તો કટાનું કાંઈક બિયારણની કાંઈક ખબર પડે,
હા હા.
અને
નકર તો કટા જ ઘણા વાવ્યા આપણે બાપા.
એટલે ભાઈ આ ઢોરી નખતર તો ઈ ગયું છે
આ જોઈ આઠ મહિનો તો વયો જો માનો ને તમે, અને આઠ મહિનામાં વરસાદ જેવો હોય કે એની ન પૂછો વાત, ક્યાંય પાણી સામે નહીં, જ્યાંથી વરહે નથી હોરો જુનાગઢ સામો નીકળી જાય.
છે અડધો. હા,
એને બદલે કોઈ વસ્તુ એ અંદાજથી ધરફરાટ આવે છે અને ટાઈમ વયો જો, આ પુણ્યમ વહી ગઈ ભાઈ, ધોરી પુણ્યમ.
હમ.
હવે એ ભગવાન દયા કરે તો ખેડૂતનું કાં ઊભું રહે, નકર ખેડૂતનું આમાં હું પગથિયા ઊભા રહે બાપા.
એટલે અમારે થોડીક ઝાડ હતી એ બધી એવું ખાઈ ગયું.
હા, એ ઓલું ખાઈ જ જાય ને બાપા, ખા ઉજી ગઈ છે, મોજરાક વર્યો કડવું નક્તર
મને મને કે ભાભા વાળે દવા લાવજે, તો દવા ભાભા વાળે લાવી, પણ બીજો ભાભા આવ્યો કોણ જાણે તે દવા લાલભાઈ હવે આવી ગઈ છે.
હા.
અને જોરી નક્તર કહેવાય બાપા. વરસાદ વરસે ને તો ખેડૂત ઊભા રહી કે નકર નકરા પવન ફૂંકે તો શું થાય બાપા આમાં?
આવું એકેય વર્ષ છેલ્લું દાદા?
આવું એક વરસ ને માથે ઝાડ માથે પાન નતા, પણ તેથી પાણી ઘટ્યું નતું, હું તો ટાંકા ખૂબ નાખવા પડ્યા.
હમ.
હા, પાણી નતું ઘટ્યું, ઝાડમાં પાન નતું, દીપડા ઉંબટમાં હતા, પણ પાણી તો આમ તો અનગળ બારું હતું.
હા
ફોરા પડતા મારી પાસે માણા હોત ગઈ જાય, આવા ફોરા પડતા.
હા
એવું વરસાદ નથી થતું ને તમારે શનિનાથ બાપા ઘરે હાચવીને તમારે ફરતા મૂકવા પડે ઢાંકીને. પણ હવે હું વરસાદ થતો નથી, માણા એવા મેં થઈ જાય. આપણે આમ વારલે ચડે ત્યાં ગઢિયા કહેતા કે બાપા હાથી પાછું વાળલે, હવે મેં આવી ગયો, ત્યારે મેં આવી જતો.
હા.
અત્યારે માણા કે એ ન આવે ભાઈ, આ એ જુઓ કે એ ન આવે તો હાથી જોડ જ દે કે એ માણા જેવો મેં થઈ ગયો ભાઈ.
કયો?
જો હવે શું કરવાનું બાપા હવે?
પાદરની પાણી આવ્યું, પાણી ભરવા જાય કે પલાળ દીધી.
હા
હા.
એવો જ મેં થતો હતો ને હવે તારે મેં જ કર્યું પરમાણે મેં છે.
બાર ગામનું મેં અને પાદરની પાણી બે ગામમાં ભેગું થઈ જતું એમ ગઢિયા કેતા.
હા હા, એમ ગઢિયા કહેતા. ને ગઢિયાનું ભાઈ હેંજા હતી, અત્યારે હેંજા નથી ભાઈ. દાદાને કે બેસી જો, એટલે દાદાને એક સાઈડ બેસી જ રહેવાનું.
અને
હવે પોતે ઊંધું ઠોકી દે, જરા હમણો કરી દે, પછી નિહરે બારો ભાઈ ઢેસણ હમાણો.
અને પાછા
આ બધું ઓરવલી થોડા થોડા.
જો હા,
પાછા ઓલા મોટા ટ્રેક્ટરે વાવ્યા નહીં, એમાં તો કાંઈક ઉગ્યા ને કાંઈક ગયા ઊંડા.
હા.
આ કેટલાક ભાવ વીસ હજાર લેવા છે આમાં કરવાનું.
પછી
જો આ પોરું કાંઈ પીડ્યા છે, કોઈ વેચવાનું મન જ નથી થતું. તો આ ખેડૂત કહે છે કે અમારે કાંઈ થતું નથી, એટલે આ ક્યાં જાય તો થાય નહીં, કોઈ વેચતો જ નથી ભાઈ. યાર્ડમાં પૂરા ભાવ દે નહીં, યાર્ડમાં જાય નહીં. સમાચાર સાંભળે કે એક દી હોય ને એક દી ન હોય કે ભાઈ.
હમ.
એટલે ભાઈ ઝેરું પડ્યું છે, પણ એમાં પાંચ જણાના માંગણા છે, એવડે એ કહેતા હતા વેચે આવે.
હા, આપણે એ ઉતાવળા જાય ને દાદા, એ તો દાદા ઉતાવળા જાય બાપા હવે પૈસા દો, તમારા ઘરમાં માલ પડ્યો છે ને વેચી નાખો. હું આ ત્યારે હું બાબો તો ચાલે છે, પછી ભગવાન કરે ખરો, પણ ભગવાન દયા કરે ને ઓગણાવી નાખે ને તો સલામતી હવની થઈ જાય ને શાંતિ થઈ જાય, ખેડૂતને હેઠો હા બેસી જાય ભાઈ.
પેલા હું ભાવ હતો? હમ હમ.
એ તો પણ આપણે આજની વાત નથી ને ભાઈ.
જો હા, આપણા હાથની વાત નથી.
એ તો
પવન ફૂંકાવા માંડે ઘડીકમાં અને ઘડીકમાં આ આ બેઠા તો ઘડીક દેખાય, દિન નોય દેખાય. આમ નામ જો ઓલાન કાઢી નાખીએ એટલે આ ખેડૂત ઊભા કેમ રહેશે બાપા?
હા.
અમીર દાદા જો જો
હા, એ વાત.
કુવામાં નથી ચડ્યા
આ કુવામાં પાણી સીડ્યા છે પણ ટકે નહીં, સીડ્યા છે પણ એ ન સીડ્યા જેવું થાય ને.
નરમ નર્મદાની નર્મદાનું તળાવ ભરી થાય.
આ ઢોરનું એક પીવાનું સારું છું, ઊંચો ઘણી ખાવાનું સરવાનું થઈ ગયું છે એમ.
હમ.
જો હવે બાપા ભગવાન કરે ખરો, દયા કરે તો સારું ને. આ બાળકનું શું થાય છે? અમારે માં હતા જમકુમાં, પણ એ કે મારે ખાવું નથી એટલે તળાવ ભરવું જ પડે.
એ
હવે તો થાય. અને આમાં પીટવાડમાં જ બહુ સારો વરહે તો પાણી બહાર નીકળે, નકર આમાં ને આમાં ગળી જાય. જો અમીર દાદા, તમારું શું કહેવાનું થાય?
હમ.
એ તમારી વાત હાચી.
કઈ આમાં ને આમાં પાણી ગળી જાય. ભરોડા છે, ભરાણા નથી. આ તો પાણી સીડ્યા છે, આ ઢોરમાં ને પીવે એવું થઈ ગયું. હવે કોઈ ટાંકા હવે નથી નખવતા, પણ ભગવાન દયા કરે અને આ ધોરી મહિનામાં તળાવ ભરી દે અને ઓગનાવી નાખે, ભાવનગરના દરિયા સુધી પોગાડી દે તો ભગવાન દયા કરે, માણા પીડ્યા રહે હવે જણ્યા.
હા.
જો આ જે
હા હા.
એટલે ભા હા, જય ભગવાન.
ભગવાન થઈ.